જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, કેમ મજામાં હશો? હું આવી છું ખેતરમાં રીંગણા જોવા માટે. જો મિત્રો, રીંગણા સરસ મજાના હવે થઈ ગયા છે, ફૂલડા બુલડા આવી ગયા છે અને હું તમને બતાવું છું આગળનો વિડીયોમાં છે. વિડીયોમાં બન્યા રહેજો. ઓકે, લાઈક કરો, ફોલો કરો અને વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવું. મિત્રો, તો સરસ મજાના ફૂલ આવી ગયા છે રીંગણાના. જુઓ મિત્રો, તાજા તાજા સરસ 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 રીંગણા કેવડા કેવડા મોટા થઈ ગયા છે. મિત્રો, હું આવી ગયો ખેતરમાં અને વાદળછાયું વાતાવરણ સરસ મજાનું થઈ ગયું છે મિત્રો, સરસ મજાનો. જુઓ મિત્રો, સરસ સરસ રીંગણા પણ થઈ ગયા છે અને જુઓ, સરસ રીંગણા પણ આવી ગયા છે મિત્રો. જો વિડીયોમાં બન્યા છેલ્લે સુધી મિત્રો, સરસ સરસ રીંગણા તમને જોવા મળશે. જેટલા લોકો ખેડૂત હોય આ વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો તમે જોતા રહેજો. જો મિત્રો, સરસ મજાના રીંગણા થઈ ગયા છે, કેવડા કેવડા સરસ સરસ રીંગણા થઈ ગયા છે. જુઓ, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને રીંગણા પણ આવી ગયા છે. જુઓ મિત્રો, રીંગણા આ વળગ્યા જુઓ. અને જો સરસ મજાના રીંગણા થઈ ગયા છે કેવડા કેવડા. અને હવે વરસાદ આવ્યો તો એટલે મસ્ત સરસ થઈ ગયા છે વરસાદના પાણીથી મિત્રો. જુઓ કેવા મસ્ત રીંગણા દેખાય છે, લીલા લીલા, હરિયાળી હરિયાળી, મસ્ત મજાના. હું મિત્રો ખેતર જોવા માટે આવ્યો હતો અને ખેતરમાં કેવા સરસ રીંગણા થઈ ગયા છે. અમને વચમાં દવા છાંટી હતી વિકાસની, તો હવે ફૂલ ગરતા નથી મિત્રો, મસ્ત સરસ ફૂલ આવી ગયા છે. જો હવે રીંગણા લગભગ હવે થોડા દિવસમાં આવી જશે, કેમ કે હવે ફૂલ ઘણા બધા આવી ગયા છે મિત્રો. જો સરસ મજાના ફૂલ હવે આવી ગયા અને વિકાસ થઈ ગયો છે. જો સરસ સરસ કેવડા કેવડા ફૂલ આવી ગયા છે. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, હું તમને હજી સરસ મજાના ફૂલને રીંગણા બતાવશું, જોતા રહેજો. જો મિત્રો, જો સરસ સરસ રીંગણા થઈ ગયા છે. વાહ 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 વાહ. જો મિત્રો, સરસ મજાના રીંગણા અને ફૂલ કેવડા કેવડા સરસ સરસ થઈ ગયા છે. જો આખા ખેતરમાં મિત્રો હું ફરી રહ્યો છું, જોતા રહેજો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક ને શેર કરજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો સરસ સરસ ફૂલ. અને તમારે કોઈ ખેડૂતને રીંગણા વાયા હોય તો મને કોમેન્ટ કરજો કેવા થયા છે, કેવડા થયા છે મિત્રો. ઓકે, તો મેં તો રીંગણા મહેનત કરી છે, આવડા આવડા કરી નાખ્યા છે, કેમ કે 2 મહિના આહાડા રીંગણા વાયા હતા. વચમાં મારે કવા આવ્યો તો મિત્રો જીવાતનો, તો હવે કવાનું નીકળી ગયો છે, સરસ હવે રીંગણા થઈ ગયા છે. જો મિત્રો, સરસ મજાના રીંગણા થઈ ગયા છે. વિડીયો ગમે તો લાઈક ને શેર કરજો અને ફોલો કરજો. ઓકે મિત્રો, રીંગણા વેણવા આવશે ત્યારે હું તમને બ્લોગ બનાવીશ અને વિડીયો તમને બતાવીશ કે રીંગણા હવે વેણવા આવી ગયા છે. ઓકે, જય માતાજી.